ઇન્દ્રિયનો બે એમાં રાજ અટાણે તમારું છે, પણ આ મન કરે છે રાજ, નકર તમારું હોવું જોઈએ. તમને એમ થાય કે ઈચ્છા થાય જાવ, પણ આ મન ના પડે ને અંદર. આજે તમારું રાજ હોય ને દસે દિશામાં, તો તમને ભજન સત્સંગમાં જ આ મન લઈ જાય, ક્યાંય ન લઈ જાય. દસે દિશામાં રાજ તમારું કે ઘેર ઘેર ભીખ માગો, સંતોનું કેવું માનીને જાગો. આમાં કેવો રાજા, દેવનો દેવ ને પીરનો પીર અને બાપના બાપ જોવાની અંદર છે, તોય કે ઘેર ઘેર ભીખ માગો. સંતોનું કેવું માનીને હવે જાગો. પાંચ ભૂતની કે પાંચ ભૂતની આ કાયા બનીને ત્રણ ગુણનો ધાગો. એટલે પાંચ તત્વ ને ત્રણ દેહની આ કાયા બની, અને આમાં જીવ આવ્યો એટલે જીવ કહેવાનો, નકર જીવ નહીં, પણ તું હંસ છો અવિનાશી અભંગ. આ પરમાત્મા કયો તોય ભલે, જીવ કયો તોય ભલે, અને આત્મા કયો તોય ભલે, જીવ કયો એ એક જ છે. કે જલમ મરણી તો આ દેહના ધર્મ, કે હું મારાથી ભાગો, સંતોનું કેવું માનીને જાગો. હું અને મારું મેલજો તો હરી હરી જ છે. ગંગા સતી કે હું અને મારું મેલજો પાનબાઈ તો હરી હરી જ છે, હરીથી બીજો કોઈ આગો નથી. આજ પછી હરી થઈ ગઈ. પણ આ બે જાય તો, આ બે એવા પહાડ છે, હું અને મારું એવું પહાડ છે ને, એટલે હરી નથી દેખાતો, નકર આમાં હરી જ છે. જો હરી બધે આખો કે હરી મારે હારે ફરતો, આપણી હારે ન ફરતો હોય. આખો કે હું હરીનો ગોતવા નીકળો કે સીંડું ગોતતો તો દરવાજો ચડી ગયો. અખા કરી લે જાકમ જોર. આ હરી એને હારે ફરતો હતો, એટલે ત્યાં એને ચડી ગયો, આપણને હારે જ ફરે છે. પણ આ હું ને મારું બે મોટા પહાડ છે ને, એટલે દેખાતો નથી, નકર ક્યાંય આઘો નથી. એક અનાદિ અનાદિ અનંત તમે છો, એમાં ન કોઈનો લાગો. એકમાંથી અનંત ને અનંતમાંથી પાછો એક. એ કે આ તમે ઈ જ છો, પણ આમાં કોઈનો લાગો નથી. આમાં કોઈનો લાગો હૈયારો કાંઈ નથી. જો આ બે આપણે ઘરમાં બે જણા રહ્યા એટલે હૈયારું થયું ને, પણ હમણાં ઉપડવાનું થાય તો એમાં કોઈનું લાગલું હાલે, કોઈની માનતા ને તાવાન સપ્તાન કાંઈ હાલે, કાંઈ ન હાલે એમાં. એટલે કે આમાં નહીં કોઈનો લાગો, સંતોનું કેવું માની અને હવે જાગો. કે હાથે કરીને હલકા સીધ પડો છો, મનનું મોરાપું ત્યાગો. હાથે કરીને કે હલકા કાં થાવ, મને કાંઈ ખબર નથી પડતી, મારાથી કાંઈ ન થાય, હું તો આમ ગમે તો નબળા, ગમે તો હબળા, આ કોઈ નબળો નથી. આ એક તમે ખાલી નાકનું ડેરું વેચો તો 2 લાખ કે નબળો છે નો, એક કિડની દો તો 2 લાખ કે નબળો છે નો, હે? અને આ તો કરોડપતિ કાયા કંચન નગર સ્વામનો, એનો મનસુબો સરદાર અવસર આવો નહીં મળે. આનો મનસુબો છે ને એટલે અવસર કે અવસર આવો નહીં મળે, પણ મનને છે ને લઈ કરજો. એવું ભજન કરો, મન એની હારે લય થઈ જાય, પછી મન તમને નડે જ નહીં. એટલે કે હથિયા કરી હલકા પડો, આ મનનું મોડાપું ત્યાગો. આ મનને મોય કે ના રાજ તમારું કરવાનું, આ મનનું રાજ આવે છે. પેલા તનનો રાજા મન, મનનો રાજા પ્રાણ, પ્રાણનો રાજા પરમાત્મા, અને પરમાત્માનો રાજા પાછા ભાનુ. જો ભાનુ કરીને એમ જ થાય.
કેમ? પરમાત્મા કોણ નક્કી કરે? ભાણું કરે. એટલે ભાણું છે તે કે ભોગ નો પીડે વ્યો, રોગ નો વ્યાપે ને કાળ નો આવે પાસે. તમને ભોગે ન રોકે રોગ, ભોગ નો પીડે, પીડે એટલે ભોગ કદાચ ભોગ લાગી હોય ને તો તમને પીડા નહીં થાય. રોગ નો વ્યાપે, કાળ નો આવે પાસે. કે આ કાળે એની પાસે ન આવે એવો આમાં છે. આમાં કાળનું રાજ્ય ન આવે, નકર રહે છે આમાં કાળ. કાળ ને દયાળ બે ભેગા જ રહે છે. ક્રોધ આવે ને ત્યારે કાળ પુરુષ પ્રગટ્ય થાય છે અને કોક પર દયા આવે એટલે એ રીતે સત્પુરુષ પ્રગટ થાય છે, દયાળુ. કાળ ને દયાળુ બે ભેગા જ રહે, નોખા ક્યાંય રહેતા નથી. કે અલખ નૂરી જેમ રૂપ તમારું, માયાનો ન લાગે ડાઘો. એવું તમારું રૂપ છે કે અલખ ને નૂરી જેમ. બધા નૂર કે છે ને, પરમાત્માનું નૂર છે. પરમાત્માના નૂરના દર્શન કર્યા, પરમાત્માનું નૂર જોવું છે તો આવું તમારું સ્વરૂપ એવું જ છે. અલખ નૂરી જેમ રૂપ તમારું, માયાનો ન લાગે ડાઘો, પણ સંતોનું કેવું માની ક્યાંક ભાગો. ભાગો એટલે છોડવું નથી હો ઘર. અમે ભલે છોડ્યું, તમારે નથી છોડવું. છોડવાની કોઈ જરૂર નથી. બાપુ તો કહેતા જ્યાં હશે ત્યાં થઈ જાય. પણ આપણે જો નિષ્ઠાવાળા અને આપણે જો આપણો 24 કલાક સુરતી જો ગુરુના ચરણમાં લોટતી હોય ને તો એને કાંઈ કરવું પડતું નથી હો. નકર બધું કરવું પડે. કે કબૂતી કુબજાએ તમને ફસાવ્યા. આને તો પેલા અજ્ઞાન હતું આપણને અને કબૂતી હતી એટલે આપણે ગમે એને બોલી જતા, ગમે એને ઝઘડામાં આવી જતા ને બાજતા. આ કબૂતી કુબજાએ તમને ફસાવ્યા હોય, ઉઠાવ્યો અજ્ઞાન વાઘો. આ અજ્ઞાન વાઘો હતો ને તો સંતોએ દૂર કરી દીધો અને જ્ઞાનને પ્રાગટ્ય કર્યું.